દોસ્તો, પાન કાર્ડ આધારકાર્ડ પર લોન, પાન કાર્ડ આધારકાર્ડ પર તમે લોન લઈ શકો છો દોઢ લાખ સુધીની. કેવી રીતે, કયા ફાયદા છે, શું જોઈએ એ બધી જ વાત કરીશ આ વિડીયોમાં. મિત્રો, પાન કાર્ડ આધારકાર્ડ પર લોન આપતી ઘણી બધી કંપની છે, પણ આજે હું જે કંપનીની વાત કરીશ એ છે ઇઝી, જે Faircent કંપનીની પોલિસી છે. ઇઝી જે છે એ દોઢ લાખ સુધીની લોન આપે છે ખાલી તમારા પાન કાર્ડ, આધારકાર્ડ અને ક્રેડિટ સ્કોરના આધારે. અને બીજી એક પોલિસી છે જે દસ લાખ સુધીની લોન આપે છે, એ તમારા રેગ્યુલર પ્રોફાઇલના આધારે, જેના માટે અલગથી video બનાવેલો છે. જો તમારે વધારે લોનની જરૂર હોય તો ફેરસેટમાં એપ્લાય કરવી હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પણ આ ઇઝી જે પોલિસી છે, નામ પોલિસી છે Easy, double E Z double E, દોઢ લાખ સુધીની લોન આપે છે. એપ્રુવલ માટે પણ તમને તરત ખબર પડી જશે કે તમારી લોન કેટલી એલિજિબિલિટી છે. એના માટે તમારો સિબિલ સ્કોર હોવો જોઈએ. ઝીરો કે માઇનસ વન સિબિલ સ્કોર હશે એના માટે નથી. ઝીરો માઇનસ વન મતલબ કે તમે અત્યાર સુધીમાં કોઈ લોન લીધેલી ના હોય ને તો પણ તમને લોન મળવા પાત્ર નથી. મતલબ કે સિબિલ સ્કોર હોવો જોઈએ, બેથી વધારે લોન ચાલતી ના હોવી જોઈએ અને લેટેસ્ટ લોન ના હોવી જોઈએ. તો તમે જો અરજી કરશો તો લોન એપ્રુવ થવાના ચાન્સ વધારે છે. લોનની વાત કરું તો દોઢ લાખ સુધીની લોન માટે તમારે રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારે આવી શકે છે. જનરલ જે લોનની વાત કરું તો ત્રીસ ટકાથી લઈને છત્રીસ ટકા રિડ્યુસિંગ રેટ પર તમને લોન આપે છે. જો તમારે ઈએમઆઈની કેપેસિટી હોય, ભરી શકતા હોય તો તમે અરજી કરી શકો છો. એના માટે ડોક્યુમેન્ટની વાત કરું તો પાન કાર્ડ, આધારકાર્ડ અને બેંકની ડિટેલ્સમાં એક મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ અને બેંકની પાસબુક અથવા ચેકબુકનો ફોટો, બસ આટલા જ ડોક્યુમેન્ટ તમને લોન આપે છે. બીજી વાત કરું, એપ્લાય કરવા માટે જે ફોર્મ છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ લિંક, ત્યાં તમે ડિટેલ ભરી શકો. ડિટેલ ભરીને સબમિટ કરશો ત્યાં જ તમને ઓફર બતાવશે. જો ઓફર હશે તો તમને બતાવશે અને તમારી લોનની ઓફર નહીં હશે તો ત્યાં તમારે સોરી લખાઈને આવી જશે, તો તમે એ ઓફર નથી. જો તમારી ઓફર છે તો એની પ્રોસેસની વાત કરો તો એક્સેપ્ટ તમે એગ્રી હોય તો કન્ટિન્યુ કરવાની તમારે પ્રોસેસ કરવાની છે. અને આ જે ડોક્યુમેન્ટ છે એ તમે મેલ કરી શકો છો કંપનીમાં, જેનું ઈમેલ આઈડી હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા જો નીચે આપેલી લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને એ લિંક ઉપરથી જ જો તમે પ્રોસેસ કરી હોય અને એપ્રુવ આવેલું હોય તો મારું જે ઈમેલ આઈડી હું આપી દઈશ કે ઈમેલ આઈડી પર તમે ડોક્યુમેન્ટ સેન્ડ કરી શકો છો. ત્યારથી અમે કંપનીમાં ડોક્યુમેન્ટ મેલ કરીને તમારી પ્રોસેસ આગળ કરી શકીશું. પ્રોસેસ માટેની વાત કરું તો ત્રણથી ચાર દિવસની પ્રોસેસ હોય છે. ડોક્યુમેન્ટ આપ્યા પછી કંપનીમાં સબમિટ કરીશું, કંપનીમાં ક્રેડિટ મેનેજર ચેક કરશે. બની શકે કે તમને કોલ પણ કરી શકે પ્રોફાઇલ માટે કે તમે શું કરો છો. એગ્રી હોય તો તમારી લોન એપ્રુવ થશે અને ત્યારે જ તમને સમજાવવામાં આવશે કે તમારો રેટ કેટલો છે, કેટલા મહિનાની લોન થશે, કેટલો ખર્ચો થશે અને કેટલા તમારા એકાઉન્ટમાં આવશે.
જો તમે એગ્રી હોય તો જ તમારી લોન લાઈવ કરવામાં આવશે અને ત્યારબાદ તમારો ડિસબર્સમેન્ટ પ્રોસેસ થશે. એ વખત તો એવું થતું હોય છે કે લોન તો લઈ લે છે ઉતાવળમાં, પણ પછી એને ખબર પડે છે કે રેટ વધારે છે, કે આ કંપનીમાં લોન ન લેવાય. તો એના માટે ખાસ વાત કહી દઉં, રેટ ઓફ ઇન્ટરેસ્ટ ત્રીસથી છત્રીસ ટકા રિડ્યુસિંગ બેઝ ઉપર છે. એટલે ફિક્સની જો વાત કરતા હોય ને તો દોઢથી બે ટકા જેવો રેટ થતો હોય છે મંથલી. જો તમારે પોસાતું હોય તો જ તમે લોનની અરજી કરજો, સિબિલ બગડે એવું નહીં કરતા. એગ્રી હોય તો પ્રોસેસ થશે અને કસ્ટમર કેરમાં તમને ફોન કરીને પ્રોસેસ મદદ કરશે પૂરેપૂરી. ત્યારબાદ તમારે જો લોન ક્લોઝ કરવાની હોય ત્યારે તમારે કંપનીમાં ઈમેલ આઈડી પર જે મેલ આવશે તેના પર તમે ઈમેલ કરીને ક્લોઝ કરી શકો છો અને એની જે એપ્લિકેશન છે તે તમે ડાઉનલોડ કરીને ત્યાં તમે ટ્રેક કરી શકો છો, તમારા હપ્તા કેટલા કપાણા છે, સ્ટેટમેન્ટ કે જે કંઈ પણ જરૂર હોય તો ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આ હતી ઇઝી પોલિસી માટે. તો એપ્લાય કરવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી એપ્લાય કરી શકો છો. અને જો તમારે એનાથી વધારે લોનની જરૂર હોય તો લિંક હું બાયોમાં આપી દઈશ કે જ્યાંથી તમે બીજી કંપનીમાં પણ લોન એપ્લાય કરી શકો છો.